જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું, સાપની કાચલી ઘરમાં રાખવાથી ખરેખર ઉતરે છે માં લક્ષ્મીની કૃપા. સાપની કાચલી ઘરમાં રાખવાથી ખરેખર ઉતરે છે માં લક્ષ્મીની કૃપા. તો ચાલો જાણીએ આ વિડીયોમાં. સાપ વિશે બધા જાણે છે, તે ખૂબ જ ઝેરી પ્રાણી છે, પરંતુ સાપને ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. સાપ જીવતો હોય ત્યારે તેની કાચલી ઉતારી નાખે છે, તેને લોકો સાપની કાચલી કહે છે. આ એક પ્રકારની ત્વચા છે. તેને ઘરમાં રાખવાથી આર્થિક લાભ થયો હોવાની માન્યતા છે. વાસ્તુશાસ્ત્રમાં પણ તેના વિશે માહિતી આપવામાં આવી છે. જોકે કઈ પરિસ્થિતિમાં હોવું તે જાણવું જરૂરી છે. સાપની કાચલીનો ઉપયોગ દવા તરીકે પણ થાય છે. પ્રાચીન કાળથી સાપની કાચલીનો ઉપયોગ ઘણી બીમારીઓની સારવાર માટે કરવામાં આવે છે. તે ત્વચા પર લગાવવામાં આવે છે અને દવા તરીકે પણ વપરાય છે. સાપની કાચલી એક સંકેત છે કે કુબેર તમારા પર દયાળુ છે. ઘરમાં સાપની કાચલી રાખવી પણ શુભ માનવામાં આવે છે. આમ કરવાથી ઘરમાં પૈસાની કમી રહેતી નથી. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં સાપની કાચલી રાખવી શુભ માનવામાં આવે છે. ખાસ કરીને જો તે તૂટેલી ન હોય તો એવું માનવામાં આવે છે કે આનાથી ઘરમાં ધન અને સમૃદ્ધિની કોઈ કમી નથી રહેતી અને દેવી લક્ષ્મીનો આશીર્વાદ રહે છે. ઘરે સાપની કાચલી રાખવાના કેટલાક સંભવિત ફાયદા થાય છે. ધન સંપત્તિમાં વધારો. એવું માનવામાં આવે છે કે સાપની કાચલી રાખવાથી ઘરમાં ધન અને સમૃદ્ધિમાં વધારો થાય છે. ખોરાક અને પૈસાની કમી નથી રહેતી. એવું માનવામાં આવે છે કે ઘરમાં સાપની કાચલી રાખવાથી ઘરમાં ખોરાક અને પૈસાની કમી નથી રહેતી. ઘરમાં સાપની કાચલી રાખવાથી દેવી લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ઘરમાં સાપની કાચલી રાખવાથી ખરાબ નજરનો ભય દૂર થાય છે. એકમુખી રુદ્રાક્ષ જેવું જ સાપની કાચલી એકમુખી રુદ્રાક્ષ જેટલી જ અસરકારક માનવામાં આવે છે. ધ્યાનમાં રાખવા જેવી બાબત છે કે સાપની કાચલી તૂટેલી ન હોવી જોઈએ. સાપની કાચલી સ્વચ્છ જગ્યાએ રાખવી જોઈએ. સાપની કાચલીને કોઈ પણ રીતે નુકસાન ન થવું જોઈએ. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.